અરે એ બધું મૂક ને.
અશોક?
હા, અહીંયા હું તને કહેતો હતો ને કે લક્ષ્મીજી આપણાથી નારાજ થઈ ગયા છે. હે તો તો શું, લક્ષ્મીજીને આ વાત એના કાને પડી.
હા, તો? ઓ અશોક, આ તમે કંઈ વાત કરો ને તો થોડી સલીકાથી વાત કરો. કહેવા શું માંગો છો?
અરે હું કહેવા માંગુ છું શું, હું આ શેઠ પાસે ગયો હતો ને, એ તો ડોહો જ છે બરોબર.
હમ
એ ડોહાએ એમ કીધું કે મારા નોકરને એ છે ને એના મમ્મી પપ્પાની તબિયત સારી નથી એટલે એ દેશમાં ગયા છે, તો તમે થોડાક દી અહીંયા આવી જાઓ ને અને આપણને બેયને પગાર આપે.
એક મિનિટ, એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે એના ઘરે નોકર નથી એટલે આપણે એમના નોકર થઈને જવાનું છે, રાઈટ?
નહીં નહીં, એ વિચાર નહીં કરવાનો કે આપણે નોકર છે.
તો
આપણે ત્યાં જાવીને એ ડોહો એકલો જ રહેશે ને આપણે ત્યાં જાવીને એટલે એ આપણું જ ઘર એમ જ સમજવાનું. તું હજી હમ એની નજરમાં આપણે નોકર, પણ આપણી ને આપણી નજરમાં એ આપણો નોકર એમ સમજવાનું.
સમજી નહીં. અશોક, સીધી રીતે સમજાવશો?
અરે સીધી રીતે તો સમજતું તો સમજાવું. શેઠના ઘરે આપણે છે ને ત્યાં કામ કરવા જવાનું છે, પણ ત્યાંથી પૈસા નીકળશે.
ઓકે, એટલે આપણે એમને એવો દેખાવ કરવાનો છે કે આપણે એમની સેવા કરીએ છીએ, આપણને એમના પ્રત્યે લાગણી છે અને બદલામાં એ આપણને પૈસા આપશે, આપણા પર પૈસા લૂંટાવશે. શું હા? એના માટે મારે એમના ઘરનું કામ તો કરવું પડશે ને, નોકરની જેમ રહેવું પડશે ને?
હું કામ કરીશ, તું તમ તાર સમજો, તું આરામ કરજે, હું કામ કરીશ બસ.
ઠીક છે.
તારા તારા આ બે કોમળ હાથે હું થોડા એવા કામ થવા દઉં, હે
અશોક, તમે કેટલા સારા છો, પણ આ બધા સપના જો તૂટી ગયા ને તો પતાવી દઈશ.
નો તૂટવા દઉં, બધાય કામ હું કરીશ બસ. અને આમ તો એટલા બધા પૈસા ભેગા કરવાના છે.
સારું સારું સારું, ચલો નીચે ઉતરો, કામ કરવા દો.
હવે આ નથી કામ કરવાનું. હાલો
ઓ, અત્યારનું કામ પતાવો પછી જઈએ છીએ.
જલ્દી આવજો.
સારું.
જય લક્ષ્મી મૈયા. શેઠ,
અરે અરે અશોક બેટા, અરે અરે અરે, બેસ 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 બેસ. અ, તું એકલો જ?
અરે હા જો ને, ઓય તને કહું, હાલ ને જલ્દી. મીરા,
જય Shri Krishna uncle.
No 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 uncle, P K, only P K.
હા
Sit down please, sit down.
તમે તો પણ અંગ્રેજી ફાડી નાખે એવું બોલે.
અરે ના ના અશોક બેટા, એવું કંઈ નથી. So beautiful.
એટલે
સાડી.
હા, thank you.
હું એને સવારે એ જ કહેતો હતો કે આ સાડી છે ને બહુ મસ્ત લાગે છે એમ.
Nice
હાસીને લાગે છે કે નહીં? ચશ્મા કાઢીને જવું હોય ને તોય જોઈ લો.
nice look and nice hair,
Oh, thank you so much.
so beautiful.
આ હેર એટલે હું
હું એના વાળની વાત કરું છું, એકદમ સ્ટ્રેટ વાળ, તમને બહુ સુંદર લાગે છે હો
વાહ,
Thank you.
Miraji, સો બ્યુટીફુલ,
મારા મારા હેર છે ને એ બિલકુલ મારા સ્વભાવ જેવા જ છે, એકદમ સ્ટ્રેટ.
હા
બહુ સુંદર લાગો છો તમે. અને હા, મેં અશોકને કીધું કે તમે લોકો અહીંયા મારા ઘરે શિફ્ટ થઈ જાઓ. મારા બંને નોકર છે ને એ દેશમાં ગયા છે.
અંકલ, મેં તો અશોકને ના જ પાડી હતી. હવે જોવો ને, મને આ ઘરના કામ કરવાની આદત નથી, મારાથી તો આ કામ થાય જ નહીં.
હા.
મને ઘરના કામ કરવા બિલકુલ પસંદ જ નથી, તો પણ અશોક મને ફોર્સ કરીને લાવ્યા. આ તો તમારા માન ખાતર આવી છું, પણ હા, હું ઘરના કામ નહીં કરી શકું. અને જો તમને મંજૂર ન હોય ને તો અમે લોકો અત્યારે જતા રહીએ.
અરે ના ના મીરા, ના ના અશોક, નો ટેન્શન, તું જરાય ઉપાધિ કરમાં. આપણે મીરાને રાણીની જેમ અહીંયા રાખતું અને એના માટે આપણે બીજી નોકરાણી લઈ આવશું.
જો તો હે, જો લક્ષ્મીજી રાજી અને આ પીકે રાજી. હે
એકચ્યુઅલી આટલું સુંદર ફૂલ હોય તો એને કરમાવા થોડું દેવાય?
નો જ દેવાય ને.
હે? તમે બહુ નાજુક છો. એટલે actually મને એવું લાગ્યું, એટલે તમે એવું કીધું ને કે હું કંઈ કામ નહીં કરી શકું, એટલે એટલે Yeah yeah
Excuse me uncle, can I speak? Actually છે ને, હું દેખીતા જ બહુ કોમળ છું, પણ અશોકને પૂછી જોજો, મારો સ્વભાવ બહુ જ ખતરનાક છે. જો મને કોઈ વસ્તુ ના ગમી ને તો પછી હું કોઈનું રાખતી નથી.
હા હો,
તમે લોકો બેસો, હું આવું.
હા
હા હા,
શેઠ ઈ ભલે જે કે ઈ બરોબર, બાકી હું છે ને હું બધાય કામ કરી નાખી, સમજ્યા?
કામ તો હવે હું કરવાનો છું. એટલે અશોક બેટા, કે તારું કામ હું કરી દઈશ.
પૈસા આપજો પછી.
હા બેટા, કેટલા પૈસા જોઈએ છે તારે?
પાંચ હજાર.
કાંઈ નહીં, તું થોડો ફ્રેશ થા, બરાબર? હમણાં તને તિજોરીમાંથી કાઢીને આપું છું. હા
ભલે શેઠ,
અશોક બેટા, એની તું જરાય ચિંતા નહીં કરતા. આ પીકે છે ને, એને પ્રોમિસ આપેલું હોય ને એ ક્યારેય ન ફરે.
ભલે
તું થોડો ફ્રેશ થઈ જા, તને હમણાં તેજોરીમાંથી કાઢીને આપું છું.
ભલે શેઠ.
હા.
હા.
કેટલું નાજુક ફૂલ છે અને આ સાલો ગવાર ગામડિયો. ફૂલની સુગંધ તો હું જ લઈશ.
આ ડોહાની સ્કોર્પિયો ગાડી એમ છે હો, પણ આ છેલ્લે તો મારે જ લેવાની છે ને. હે, ઓહો, લાઇટ કેવી આવડી આવડી છે. બાકી ગાડી એટલે ગાડી હો. આ ડોહો હાલ બધા પૈસા લાવ્યો હશે ક્યાંથી? પણ જ્યાંથી લાવ્યો હોય ત્યાંથી, આપણે તો એ રૂપિયાનું કામ છે ને. હા
અશોક,
હા,
હા શું કરો છો તમે?
સાફ પેલા આ સાફ કરવું પડશે કે નહીં? એ ઘર સાફ કરવું હોય તો આ સાફ કરવું પડે ને પહેલા. હે,
આ તમે છે ને અહીંયા નોકર બનવા માટે નહોતા આવ્યા. તમારે પૈસાની હેલ્પ જોતી હતી ને, જોબ જોતી હતી, તો આ શું છે?
અરે રાજા બનવું હોય ને તો નોકર પણ બનવું પડે.
એક્સક્યુઝ મી, આવું કોણે કીધું?
આવું હું કઈ ચોપડી વાંચતો તો એમાં લખ્યું હતું.
તમે ક્યારેય કોઈ ચોપડી વાંચી જ નથી. બહાર આવી જાઓ સપનામાંથી. આ તમને કોઈએ કીધું હશે, પણ જેણે પણ કીધું છે ને એણે ખોટું કીધું છે. આવું કંઈ છે જ નહીં.
એવું જ છે, સમજે?
અશોક, જો ચોખ્ખું કહી દઉં છું, આ તમે ગાડીઓ સાફ કરો છો, પણ હું એના ઘરના કામ ક્યારેય નહીં કરી શકું.
પણ હું કામ હું કરે, તું ખાલી મારી હારે રે એટલે મને એકલવાયું ન લાગે.
અશોક, મને માણસ બરાબર નથી લાગતો. આ તમે અત્યારે સંબંધ રાખો છો ને, ભવિષ્યમાં તમને જ નડશે.
એ મને નહીં નડે, બરોબર? તને આમાં વધારે ખબર ન પડે.
હા, સાચી વાત છે. મને ક્યાં કંઈ ખબર પડે જ છે? ખબર પડતી હોત ને તો તમારી સાથે લગ્ન જ ના કરત.
બસ તે આવા વિચાર કરાવી કરાવીને જ મને ધંધેથી ઉઠાવી નાખ્યો છે.
બસ હવે વધારે બોલવાની જરૂર નથી.
પછી તારે
રાજા બનવા માટે નોકર બનવું પડે આવું કોણે કીધું? મને નથી લાગતું કે આમ ગાડીઓ સાફ કરી કરીને તમે ક્યારે રાજા બનશો.
ઊંચો ડુંગરો હોય ને તો એ આમ પગથિયેથી ચડવો પડે, સમજી? અને અને આ ડાયરેક્ટ આપણે અડધે પૂગી ગયા છે હવે. આમાં મહેનત વધારે નહીં કરવી પડે.
હા, તમારું કામ છે ને રોપવે જેવું છે, પગથિયાની કોઈ જરૂર જ નથી. પણ યાદ રાખજો, ક્યારે જો તાર તૂટી ગયો ને તો સિંગલ તાર પર લટકેલી જિંદગી ફટાફટ પૂરી થઈ જશે.
બસ આ તારી ચોપડી રહી ને એ એક નંબર છે, પણ એ મારી માટે નહીં, કારણ કે હું એવા શબ્દો હોય ને આ કાને સાંભળું, આ કાને કાઢી નાખું.
સારું છે, કારણ કે મગજમાં જાજુ ભેગું કરશો ને તો મગજનું વજન વધી જશે, પછી તમે બીજું કંઈ નહીં કરી શકો લાઈફમાં.
અને આ બધું તે જો આ ખોટું પહેર્યું છે, એ સાચું પહેરવાનું હોય તારે. અને ગળામાં મોટો હાર હો.
ઓહ, બસ બસ, હા બસ, કામ કરો. રોજ એકને એક જ વાત.
હા, હાવ ડોબા જેવી છે, આને કઈ ખબર જ નથી પડતી. એમ કિસ્મત ચમકે ને એ આને ખોટી લાગે છે. લક્ષ્મી ચાંદલો કરવા આવે ને ત્યારે.
હો નમસ્કાર સાગરભાઈ, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
કેમ છો?
બસ હું તો એકદમ મજામાં. તમે કયો, તમે કેમ છો?
મજામાં હો સાગરભાઈ. હા, તમે મને ઓળખો છો?
અરે હા હા, હું તમને ઓળખું છું, કારણ કે જ્યારે અહીંયા અમે ઘર રાખ્યું હતું ને, ત્યારે ત્યાંના મકાન માલિકે અમને કીધું હતું કે તમે અહીંયાના પ્રમુખ છો, એટલે હું તમને ઓળખું છું.
હમ પરેશ કુમાર ઉર્ફે પીકે.
હા, પીકે.
ગમે તેવું કાંઈ કામ હોય અડધી રાતે તો બંદાને યાદ કરજો. અને સાગરભાઈ,
બોલો ને.
આ સોસાયટીના અમુક રૂલ્સ તમને બતાવી દઉં.
હા બોલો બોલો.
નિયમ, આ સોસાયટીનું મિનિમમ મેન્ટેનન્સ પાંચસો રૂપિયા છે, પ્લસ બસો રૂપિયા સફાઈના, પછી પાણીના બસો રૂપિયા, એમ કરીને બધુંય થઈને એમાઉન્ટ હજાર રૂપિયા તમારે ભરવાનો રહેશે. આ તો શું છે કે હું પ્રમુખ છું એટલે મારે તમને કહેવું પડે.
પણ પીકે સાહેબ, અમારા મકાન માલિક તો કહેતા હતા કે અહીંયાનું મેન્ટેનન્સ માત્ર ને માત્ર સાતસો રૂપિયા છે.
હા હા, સાચી વાત છે, પણ અમુક શું છે કે એવા ખર્ચાઓ આવે છે ને, એટલે ત્રણસો રૂપિયા અમે પ્લસ કરી દીધા છે. એટલે પછી વારે ઘણીએ શું તમને કામમાં હો એટલે તમને ડિસ્ટર્બ કરવાની. અને એકચ્યુઅલી તમે શું કામ કરો છો?
હું જોબ કરું છું.
અચ્છા, સરસ સરસ. શેમાં જોબ કરો છો?
હા, આપણે માર્કેટિંગમાં જ છું.
અચ્છા અચ્છા, તો તો સવારે કેટલા વાગે? આઠ નવ વાગે તો જતા રહેતા હશો ને?
બસ નવ સાડા નવ સાડા નવ જેવું.
અને અને એ બી ટિફિન લઈને જતા હશો ને?
ના ના, અમારે ટિફિનની સુવિધા નથી, પણ ત્યાં જમવા આપે છે.
અને અને સાંજે કેટલા વાગે આવો છો?
સાંજે સમજી લો ને સાત સાડા સાત.
સરસ સરસ. એટલે તમારે હે ને જરાય ચિંતા કરવાની જરૂર નથી.
હા હા, એ તો મને ખબર જ છે. પણ પીકે સાહેબ, મારે તમને એક વાત પૂછવી હતી.
હા બોલો ને.
આ સોસાયટી તો બહુ મોટી છે, પણ આમાં રહેવાવાળા રહેવાસીઓ કેમ ઓછા છે?
એનું કારણ પણ હું જ છું.
હે?
એટલે કે એટલે કે આ સોસાયટીના નીતિ નિયમો અને રૂલ્સ રેગ્યુલેશન મેં એટલા બધા સ્ટ્રિક્ટ બનાવ્યા છે કે જેવા તેવા વ્યક્તિઓ અહીંયા રહેવાનું કામ જ નથી.
એટલે એકચ્યુઅલી અહીંયા લોકોને શાંતિ મળે છે, સુકૂન મળે છે, આબોહવા શુદ્ધ, ગાર્ડન, ગ્રીનરી. અને હા, બૈરાઓની તો તમે જરાય ચિંતા કરતા જ નહીં, કારણ કે કારણ કે હું આ સોસાયટીનું પૂરેપૂરું ધ્યાન રાખું છું.
કેમ? હા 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 હા, એ વાત તો તમારી સાચી હો. ઘણા લોકો કહે છે કે તમારું કામ એકદમ સચોટ છે.
હા.
ને આ સોસાયટીની શાંતિની તો શું વાત કરું, શાંતિ તો આ સોસાયટીમાં ભરપૂર છે.
અરે સાગરભાઈ, હું શું કહું છું, પૈસા ટકાની કાંઈ જરૂર પડે ને તો આ પીકે બંદા હાજર છે.
હા હા હા.
અડધી રાતે તમારે પૈસાની જરૂર પડે ને તો મને યાદ કરજો.
અરે પીકે, હા પીકે સાહેબ, તમે કીધું ને એ તમારી મોટપ છે, પણ સાચું કહું ને તો ભગવાનની દયા છે કે આપણે પૈસા ટકે તો એકદમ સુખી છીએ.
છતાં પણ છતાં પણ સાગરભાઈ, કુદરતની લીલા છે, કોણે ક્યારે જરૂર પડી જાય એનું કાંઈ નક્કી નથી.
હા હા, એ વાત પણ સાચી છે. ચાલો તો હવે મારે થોડું લેટ થાય છે તો હું નીકળું.
ભલે ભલે ભલે, અને મેન્ટેનન્સ ટાઈમે ભરી જાય.
મળીએ ત્યારે પછી. જય શ્રી કૃષ્ણ. હા, એ મળી જશે તમને.
ઓકે, સારું, જય શ્રી કૃષ્ણ.
હા, સારું, જય શ્રી કૃષ્ણ.